ભાવનગરના ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાં રહેતા કેન્દ્રીય તથા રાજ્ય સરકારના સેવાનિવૃત્તિ કર્મચારીઓને પેન્શન સંદર્ભમાં લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્નોને લઈને આજરોજ શહેરના પીલ ગાર્ડન ખાતે નેશનલ એજ્યુટેશન કમિટીના હોદ્દેદારો અશોક રાવતના વડપણ હેઠળ મિટિંગ યોજાઈ હતી. ભાવનગર ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાં રહેતા કેન્દ્રીય તથા રાજ્ય સરકારના સેવાનિવૃત્તિ કર્મચારીઓના પેન્શન સંદર્ભે લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્નોને લઈ આજરોજ શહેરના પીલ ગાર્ડન ખાતે નેશનલ એજ્યુટેશન કમિટીના હોદ્દેદાર અશોક રાઉતના વડપણ હેઠળ મિટિંગ યોજાઈ હતી, જેમાં પેન્શનરોના પડતર પ્રશ્નોના ઉકેલ માટે કેન્દ્ર સરકારને રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ મિટિંગમાં મોટી સંખ્યામાં નિવૃત્ત પેન્શનરો ઉપસ્થિત રહ્યા હતા.
હું Vijaysinh Pravinsinh Jadeja, Jamnagar convener, E P F ninety five એનએસસીના અમે મેમ્બર છીએ. અમારા દિલ્હીથી અશોક રાવત સાહેબ, વિરેન્દ્ર સાહેબ અને અમારી સમસ્ત પૂરી ઓલ ઇન્ડિયાની ટીમ અત્યારે પેન્શન માટે અમે બધાય ભાવનગરમાં મિટિંગ રાખી છે. ભાવનગરના સહકર્મચારીઓ બધા અમે અહીંયા હાજર થયા છીએ અને અમારી વાત સીધી કેન્દ્ર સુધી પહોંચે અને અમારું કામ થઈ જાય એના માટે અશોક રાવત સાહેબ, વિરેન્દ્ર સાહેબ અને અમારી ઓલ ઇન્ડિયા લેવલની ટીમ, અમે જામનગરમાં પણ આવી સભાઓ કરીને ભાવનગરમાં આજે મિટિંગ છે અને અમે નિવેદન કરીએ છીએ સરકારને કે વહેલામાં વહેલો અમારો પ્રશ્નનું નિવારણ કરી અને અમારા બધાનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એવી અમારી બધાની અપેક્ષા છે.
કઈ જગ્યાએ બેઠા છો તમે અત્યારે અને કેટલા માણસો બેઠા છે?
જય. અત્યારે અમે અહીંયા બસો જણાની આસપાસ ભેગા થયા છીએ બધા પીલ ગાર્ડનમાં, અરે બિનાકા છત્રી આગળ ભાવનગરમાં મિટિંગ છે આજે.
અને કયા કયા ગામના વ્યક્તિ આવેલા?
બધા આજુબાજુના અમદાવાદ, જામનગર, રાજકોટ, પાલીતાણાવાળા, ભાવનગરના બધા છે, બધા અહીંયા હાજર થયા છે બધા.
અમદાવાદ, ભાવનગર, અમદાવાદ, અમદાવાદ હાજર છે અત્યારે.
મારું નામ ખીમજીભાઈ યાદવ.
ખીમજીભાઈ, કઈ જગ્યાએ ધરણામાં બેઠા અને શેના વિશે બેઠા?
અત્યારે ઈપીએસ નાઇન્ટી ફાઇવનું જે પેન્શનોનું અમારું નવ વર્ષથી આંદોલન ચાલે છે, એના મેઇન અધ્યક્ષ કમાન્ડર અશોક રાઉત છે. એટલે એના આદેશથી આજે મેં મિટિંગ બોલાવી છે કમાન્ડર સાહેબની મુલાકાત માટે. અને અત્યારે અમારો પ્રશ્ન એવો છે કે ભાઈ અત્યારે આ સરકાર આવી, આ નવી સરકાર હમણાં, એમાં જરાક પોઝિટિવ બધું હાલે છે. એટલે સાહેબને જરાક એવું એવું થયું છે કે ભાઈ ના, તમે ખીમજીભાઈ ભાવનગર એક મિટિંગ કરાવો અને હું બધાને જાણકારી આપું એમ. પણ અત્યારે આપણા ભાવનગરના નીમુબેન બામણીયાનો પણ અમને ખૂબ સપોર્ટ છે પોઝિટિવ. પછી મનસુખભાઈ માંડવિયાનો પણ સપોર્ટ છે ઘણો. અને આમાં અમારું કહેવાનું એવું છે કે ભાઈ આપણે બે ગુજરાતના છે તો અમારું કામ થઈ જશે એવો અમને અત્યારે તો વિશ્વાસ છે. એટલે જ અમે આજ મિટિંગ બોલાવી છે કે ભાઈ સાહેબને બોલાવવા માટે શું કરવું આપણે અને કેવી રીતે, કેમ કે અમે કોઈ યુનિયન ચલાવતા નથી, આ વૃદ્ધોનું એક પેન્શનનું કામ કરીએ છીએ. કોઈ યુનિયન કે ભાઈ ફી ભરીને કે આ લવાજમ ભરી અને અમે યુનિયન ચલાવીએ છીએ એવું તો છે નહીં.
એટલે આ બધાને બોલાવવાનું કારણ એ જ છે કે ભાઈ આપણે કમાન્ડર સાહેબને બોલાવવા હોય તો થોડોક ખર્ચો થાય. સાહેબે તો મને ના જ પડી કે મારો ખર્ચો ન ગણતા, પણ આપણે થોડીક વ્યવસ્થાના ભાગરૂપે તો થોડોક ખર્ચો કરવો પડે કે ભાઈ એની વ્યવસ્થા તો ગોઠવવી ને, કોઈ હોલ છે, આ છે, તે છે. અને કમાન્ડર સાહેબ આવે એટલે હું માનું છું ત્યાં સુધી બાવીસો ત્રેવીસો માણસો ભેગું થાય. હા, એટલે મારે બધી વ્યવસ્થા કરવી પડે, કે પોલીસ ખાતાને જાણ કરવી પડે, આ બધું કરવું પડે. એટલા માટે આજ મેં મિટિંગ બોલાવી છે. અને અમને અત્યારે તો એવો જ વિશ્વાસ છે કે ભાઈ અમારું પતી જ જશે એમ. આ બજેટ પહેલાંની પાછી એક બે મિટિંગ છે સીબીટી કમિટીની, એમાં પણ સાહેબને બોલાવ્યા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે સાત હજાર પાંચસો fix minimum plus D A અને પ્લસ મેડિકલ સુવિધા ફ્રી આપો એમ.
minimum મેડિકલ,
બસ આટલી જ ડિમાન્ડ છે અમારી, બીજી કોઈ ડિમાન્ડ નથી કે ભાઈ તમે અમને પછી પૈસા પાછા આપી દેજો ને આમ કરજો ને, એવી કોઈ ડિમાન્ડ નથી કે અમારા બે જણાનું ડોસી ડોવાનું પૂરું થાય એ રીતની અમારી ડિમાન્ડ છે.
દાળ રોટીનું થાય.
હા, દાળ રોટી ખા ખવાય એટલી અમારી ડિમાન્ડ છે, બાકી કોઈ અમારી ડિમાન્ડ છે નહીં. એટલે
અત્યારે ક્યાં ક્યાંના વ્યક્તિ આવેલા?
અત્યારે અમદાવાદથી આવ્યા છે, જામનગરથી આવ્યા છે, સિક્કાથી આવ્યા છે અને સુરેન્દ્રનગરથી આવવાના હતા, પણ એ થોડું થોડુંક કંઈક કામ આવી ગયું તો નથી આવ્યા.
જામનગરથી આવ્યા છે,
હા હા, પાલીતાણાથી, આ ભાવનગર તાલુકાના બધા આવ્યા છે.
પાલીતાણાથી આવ્યા છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.